સુરતમાં આહિર શૈક્ષણિક ભવન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્નેહ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને પૂર્વ કેન્દ્રીય મંત્રી જવાહર ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ કાર્યક્રમમાં રાજ્ય સરકારના મંત્રી મુળુ બેરા, જામનગરના સાંસદ પૂનમ માડમ, સદભાવના હોસ્પિટલના મહુવાના ચેરમેન કનુભાઈ કલસરિયા તેમજ લોક સાહિત્યકાર માયાભાઈ આહિર ઉપસ્થિત રહ્યા હતા. સુરતમાં આહિર સમાજ દ્વારા શૈક્ષણિક ભવનનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. જીપીએસસી અને યુપીએસસી જેવી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા આહિર સમાજના યુવાનો માટે આ શૈક્ષણિક ભવન આશીર્વાદરૂપ બની રહેશે. શૈક્ષણિક ભવનની અંદર વાંચનાલય, auditorium hall, corporate office, conference hall તેમજ વર્ગખંડ તૈયાર કરવામાં આવશે અને સુરતમાં આ શૈક્ષણિક ભવનનો પાયો નંખાયા બાદ રાજ્યના અલગ અલગ શહેરોમાં પણ તેનો વ્યાપ વધારવામાં આવશે. તો સુરતમાં યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આહિર સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સ્નેહ સમારોહ બાદ લોક સાહિત્યકાર માયાભાઈ આહિર તેમજ લોક ગાયિકા ભૂમિ આહિરે ડાયરાની રમઝટ બોલાવી હતી.
આપનું નામ અને પરિચય.
Myself R R Jinjala Ahir, Ahir શૈક્ષણિક ભવન સુરત ટ્રસ્ટીશ્રી. મને કહેતા ગર્વ થાય છે કે આજરોજ સુરત શહેરને આંગણે આહિર સમાજ થકી એક યશસ્વી અને સમાજના સુહેતુ માટે એક બિલ્ડિંગ ઊભું થઈ રહ્યું છે. એમાં જે બાળકો જીપીએસસી ને યુપીએસસીની તૈયારી કરવાના છે એવા બાળકો ત્યાં અભ્યાસ કરશે અને આજ રોજ એમના દાતાશ્રીઓ અને માયાભાઈ શ્રી પધારેલા હતા. એમણે પણ લોક ડાયરામાં ખૂબ આનંદ કરાયો અને ખૂબ મોટી સંખ્યામાં ભંડોળ પણ એકત્રિત થયું છે. ત્યારે કહેવાય ને છે ને કે ભાઈ, શિક્ષણ છે એ જ પાયો છે, તો દરેક સમાજનું ઉત્થાન છે એ શિક્ષણ છે, તો રાજ્યનું પણ ઉત્થાન શિક્ષણ છે અને દેશનું પણ ઉત્થાન શિક્ષણ છે. શિક્ષણ થકી જ આપણે ગમે ત્યાં સગવડ ઊભી કરી શકીએ છીએ અને ક્રાંતિ અનુભવી શકીએ છીએ. એટલે શિક્ષણ પાયામાં રહેલું છે અને શિક્ષણથી જ તમારું ઉત્થાન થાય છે. તેથી આ સુહેતુ કાર્યક્રમ યોજાઈ ગયો અને આહિર સમાજને અર્પણ કરવામાં ટૂંક સમયમાં આ બિલ્ડિંગ આવશે. ધન્યવાદ.
Bhagwanbhai R Kalsariya, president of Ahir Shaikshanik Bhavan Surat. આ શૈક્ષણિક ભવન એટલે કે આપણે યુપીએસસી, જીપીએસસીના જે જાહેર પરીક્ષાઓની તૈયારી કરતા એની માટેનું એક પ્રથમ પગલું છે. તો એમાં ઘણા આગળમાં આઈપીએસ, આઈએએસ અધિકારીઓ બને અને સમાજને નવી રાહ ચીંધે એવી શુભેચ્છા. જય દ્વારકાધીશ.